હા, શું નામ તમારું?
મારું નામ લતીફભાઈ.
લતીફભાઈ એમ ને?
હમ
તમારું એડ્રેસ દુકાનનું?
ગામ વાઘપુરા, રાધનપુર રોડ.
હમ હા હા, બરોબર. અને આપણે તમે જે ગાદલા હે, ગાદલાનો શું શું ભાવ છે ને ગાદલા કયા કયા પ્રકારના હે?
બધી અલગ અલગ ક્વોલિટી આવશે.
અલગ અલગ ક્વોલિટી.
હા, કોઈ આઠસો રૂપિયાનો એક આવશે.
શું ભાવ છે બધાનો? હમ બતાવી હાલો, તમને મિત્રો બતાવે.
હાલો તમને બતાવો, આ આઠસો રૂપિયાનું ગાટલું પડશે.
એ આઠસો રૂપિયાનું પડશે એમને.
હા, આ સિરક છે, આ છસો પચાસની પડશે.
અને બીજું ઉપરલો રે? હા, બરોબર.
આ સાડી પાંચસો રૂપિયામાં પડશે.
એ સાડી પાંચસો પડશે એમ.
આ ચારસો પચાસમાં ગાટલું પડશે.
હમ હમ બરોબર. અને બીજું તમે આ આ ગાદલા હૃદય જ રાખો છો, બીજું શું રાખો તમે?
બસ હાલમાં બધું જ છે. તિજોરી મળી જાય, પલંગ મળી જાય.
હમ આ જો મિત્રો, એમના મશીન દ્વારા રૂ અલગ અલગ પાડીને સિરખું બનાવે છે, જોઈ તમે જોઈ શકો છો, જોઈ શકો છો. આ એમના માણસો છે.
હા, ये रू की क्वालिटी ये रू की ये रू आता है, वाइट रू आता है.
હા, વ્હાઈટ રૂ.
हाँ.
આ હે લતીફભાઈનું આપણે દુકાન છે, તમે જોઈ રહ્યો, તાહીર ગાદલા સેન્ટર વાઘપુરા. આપણે સુઈગામથી રાધનપુર રોડ ઉપર એમની દુકાન છે, તમે જોઈ શકો છો.